તમને સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં જ છે. મારા નવા બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. આપણે ઘરેથી આવી ગયા છીએ વાડીએ. ઘરે બધું કામકાજ પૂરું થઈ ગયું એટલે આપણે ગયા છીએ વાડીએ. અને હવે જો વાસીદું કાઢવાનું છે અને બળદને હેલ્પા ને નાખવાની છે. અને આ બધા જો હેલ્પા કપાસિયા સોપાના થોડાક રહી જતા તો. અને અમારે કેલ્વિન જો અત્યારમાં હિટેશ રમવા મળ્યો છે. અમારે કેલ્વિન જો વાડી આવી ગયો છે અને હિટાશીએ રમવા મળ્યો છે ગાડામાં બેસીને. કેલ્વિન ચાલ વાસીદું કાઢવા મળ્યા છે. તો હવે આપણે એલ્પા વાળી નાખીએ અને પછી કપાસિયા સોપા આવી દઈએ. થોડાક રહ્યા છે તો એ સોંપી દેવી. તો આપણે થોડાક કપાસિયા સોપા હતા તો સોપાઈ જશે અને બધા જો હવે હાલવા મળ્યા છે. બધા થાકી ગયા. ગોપી, કેમ થાય છે કપાસિયા સોંપી? મજા આવે છે? બધા જો થાકી જશે અને હાલવા મળ્યા છે. હવે ટપકના સોટે ક્યાંક તૂટે હોય અને આપણે પાઇપ ચડાવવાની હોય છે, ભૂંગળી ચડાવી દેવી તો આપણે ક્યાંક તૂટી હોય એના ટેપટી મારી દેવી. તો હવે આપણે મારું હમણાં લાઇટ આવે એટલે પાણી ચડાવી દેશે ટપકમાં, એટલે કપાસ ઉગી જાય પછી. તો હવે આપણે ટપકના કાંક થોડાક હાંધા કરવાના તો એ કરી લેવી. અને આપણે જો સાવી છે અલ્પા દંડો ઓલ પાસે તો થોડોક ખેવાનો છે તો અલ્પા મારો પા ખેઈ નાખશે. જાય ડુંગળીનો કેરો હતો એ આપણે ડુંગળી બધી ખેઈ નાખીએ અને પછી આપણે બધા કામમાં લઈ જતા. કપાસિયાને એવું સોંપવાનું હતું ને ખાતરને એવું આપણે બધે આલ્પા સાહમાં ભરવાનું હતું. તો આપણે વાર લાગી ગઈ હતી એટલે કાંઈ આપણે ડુંગળી કેરો નીંદવાની કાંઈ નવરે નથી આવી. તો અત્યારે નવરે આવી ગઈ છે તો આપણે ડુંગળીનો કેરો નીંદવી છે અને અડધો નીંદી નાખ્યો છે. તો હવે નાસ્તો અને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. તો અમારી બેન જલપાબેન બનાવે છે ચા. કેલવીન જો અહીંયા હિટેશીએ રમે છે. અને જલપાબેન ચૂલો જગવે છે ને બાખસ જડતું નથી કંઈ. અને અલ્પા બળદને જો નીર નાખી દીધી હતી તે ખાઈ જશે. અને અમારે સંજયભાઈ અલ્પા ટાંકામાં નાય છે, જો ટાંકા ઉપર ચડી જશે અને હવે કહે છે મારે નાવું છે. હવે તો આપણે ચા પી લેવી અને પછી આપણે જવા દેવી. ડુંગળીનો કેરામાં ખળતું એ ડુંગળીનો કેરો નીંદે રાખવી અને પછી પાછું બકાલું સોંપી દેવી એટલે બકાલું થવા મળે. કા કેવી જો મોટર શરૂ કરી દીધી છે અને તડકો પણ બહુ થઈ ગયો છે. તો હવે આપણે ટપકના ક્યાંક વીંધા હોય એ બંધ થઈ જાય તો આપણે થોડાક એને ઠપ કરવી એટલે ખુલી જાય એટલે પાણી પણ આવવા મળે. એટલે મારી બેન કરે છે અને હાલ મારા પપ્પા જાય છે, હાલ હાલ્યા જાય છે અને હાલ બધું પાણી નીકળે છે. મારું ગોબી બેન હરખી કરે છે પાઇપ. તો ઘડીક હમણે વયું જવાનું છે, ઘડીક હરખું કરી નાખ્યું એટલે ટપકને એક વીંધા બુરાઈ જાય એ અંદરથી કાંકરો બાકરો હલવા જોઈએ એ નીકળે છે ઠપ કરવી એટલે અને પાણી પણ આવવા મળે. તો હાલ આપણે કરવા મળે. પછી બપોર પણ થવાનો ટાઈમ પણ થઈ જશે, પછી તો આપણે ઘરે જવા દઈશું. અત્યારે આપણે પહેલાં ટપક સરખી કરી નાખવી. આપણે ઘરે આવીને જોયું તો કપા ભરવાવાળા આવ્યા છે. તો આપણે કપા સી વેચી નાખવાના. અમારી બેન જો અહીંયા લખે છે ગાહડીયું અને હાલ પૂરા કરવાનું ચાલુ છે. અને અમારા ભાણભાઈ જો નીંદર કરે છે.
તો હવે આપણે પણ બપોરા કરી લેવી. આ બપોરા કરી કરીને જો હુઈ જશે. જારના પૂળા ઘરમાં હતા તો એ આપણે બહાર કરવાના છે. તો હાલ બાજુ ખડકે છે, બહાર ફૂંકાઈ જાય એટલે આપણે બહાર ખડકી દેવી. અને હાલ અમારે કેલવીનને રમાડે છે સંજય. તો હવે આપણે ઘડીક મદદ કરાવી એટલે ઘરમાં ઘર આખું ભર્યું છે પૂળાનું જાહેરનું, તો હાલ બહાર ફૂંકી દેવી એટલે શું સુકાઈ જાય, નકર ઘરમાં ને ઘરમાં ભરી રહે એટલે બટાઈ જાય. તો આપણે એલ પાસે જાહેર બહાર ઓઘા કરી નાખવી એટલે સુકાઈ જાય. આ બધા શું ઠાકી ગયા તો પાણી પીવા આવી ગયા. અને આ બાજુ મોટર શરૂ છે અને પાણી જાય છે ટાંકામાં, ટાંકો ભરવાનો છે. જો એટલો ટાંકો બાકી છે. એવું લાગે છે કે લાઇટ વહી ગઈ છે, ટાંકો જો અડધો બાકી રહી ગયો ને આ બધા જો પાણી પીવે છે અને અમારે કેલવીન જો રમે છે. ત્યારે આપણે હારી નાખી છે, બહાર પા ઓઘા કરી નાખ્યા છે અને હવે જો પાણીપુરી લઈ છે તો આપણે પાણીપુરી ખાવા બેસી જાય. આ બધાએ ખાઈ લીધી છે, આપણે ભાગની વિધિ છે. તો આપણે જો આટલી સો સો પાણીપુરી ખાવાની છે તો હવે ખાવા મળી. ગયું પાણી છે અને આમાં તીખું પાણી છે તો પાણીપુરી ખાઈ લેવી. અને સ વાગી જશે તો રસોઈ બનાવવાનો ટાઈમ પણ થઈ ગયો. હવે આપણે રોટલી ઘડવા ગયા હતા તો રોટલી ઘડીને વિયાયા છે અને મારી બેને શાક બનાવ્યું છે. અને હાલ બધો દીવા બધી વાસી છે, મામા ભાણે બે. અમારે કેલવીન જો ડંકોરી વગાડે છે અને અમારે સંજયભાઈ છે અગરબત્તી કરે છે. હાલ દીવાબત્તીનું કામકાજ કરવું છે તો આપણે વાળું એલપા તૈયાર કરી નાખીશ તો વાળું કરવા પણ બેસી જશે. આજે વાળુમાં કાંઈક નવીન બનાવી. જો વાળુમાં સેવદળ બનાવી છે, આમાં સેવનું શાક બનાવી છે, આમાં જો દૂધ છે અને આલપા સા છે અને આલપા ઘઉંની રોટલી છે. તો હવે આપણે પણ વાળું કરી લેવી. બધા હમણાં વાળું કરવા બેસી જશે તો વાળું આપણે પણ કરી લઈશું. તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો. પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફ્રી મળીશું નવા વ્લોગમાં. Bye bye.